આપણા ગુજરાતમાં હજુ સુધી એવા ઘણા આરોપીઓ છે કે જેમના વરઘોડા નથી નીકળ્યા. ક્યારે વરઘોડા કાઢવામાં આવશે તે પણ સવાલ છે અને આરોપીઓના વરઘોડા કેમ નથી નીકળ્યા, આ આરોપીઓ હજુ સુધી ક્યાં ફરાર છે, ક્યાં ભૂગર્ભમાં છે તે પણ એક સવાલ છે. આ બધા જ્યારે ઘટનાની આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે આપણને અરવલ્લીનો બીઝેડ ગ્રુપનો એક મુદ્દો યાદ આવે છે કે એમનો જે Bhupendrasinh Zala આરોપી છે તે હજુ સુધી ભૂગર્ભમાં છે. સરકાર કહે છે કે અમે એમને પકડવા માટેની જે કામગીરી છે તે કરી રહ્યા છીએ, અમારી પોલીસ કામગીરી કરી રહી છે, પણ હવે એવું થાય છે કે આમને પકડવા માટે હવે પોલીસની નહીં પરંતુ એક ભુવાની જરૂર છે. હવે જો આ બધું જ આપણે જો કોઈ ભુવાને કહીશું તો એ દાણા જોશે અને પછી જ આરોપીને પકડશે, કારણ કે હવે લાગે છે કે સરકારના હાથ એટલે સુધી નથી પહોંચતા કે આ Bhupendrasinh Zala પકડાય, એ ક્યાં છુપાયો છે કોઈને ખબર પડે. પણ હવે એવું લાગે છે કે આપણે કોઈ ભુવાને કહેવું પડશે, કોઈ મંત્રી જો પોતાના કોઈ ભુવાને કહેશે તો જ આ Bhupendrasinh Zala છે તે પકડાશે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વિધાનસભાનું સત્ર ચાલતું હતું અને એ જ દરમિયાન અંધશ્રદ્ધા ઉપર રોક લગાવવા માટે કાયદો પસાર કરવાની વાત હતી. તેમને લઈને ઘણું બધું ઘમાસાણ થયું હતું જે વિધાનસભા છે તેમાં પણ. પણ સવાલ એ હતો કે જ્યારે આ કાયદાની વાત આવી એમના થોડા જ દિવસો પછી જે અરવલ્લીના જે ભીખુસિંહ પરમાર છે એમણે એવું કહ્યું કે હું સાજો થયો છું તો એક ભુવાની અસરથી, ભુવાએ જે કામ કર્યું એટલે મારા ઉપર અત્યારે દવાથી વધારે દુવાની અસર થઈ છે. એમને થોડા સમય પહેલા બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, પરંતુ જે ડૉક્ટર છે કંઈ કરે એ જ પહેલાં એમના કોઈ મિત્ર છે એમણે સુરતના ભુવાને એવું કહ્યું હતું કે મારા મિત્ર આ રીતે બીમાર છે, તો સુરતના ભુવાએ એવું કહ્યું હતું કે તેઓ 8 જ દિવસની અંદર સાજા થઈ જશે અને તેઓ ઘરે પરત આવશે. એટલે સવાલ એ છે કે ભીખુસિંહ પરમારને આ ભુવા ઉપર ગાઢ વિશ્વાસ છે. હવે એ જોવાનું છે કે જો ભીખુસિંહ પરમાર સુરતના ભુવાને કહેશે કે Bhupendrasinh Zala ક્યાં છે, ક્યાં છુપાયેલો છે, એક વખત અમને કહેજો તો અમારી સરકારને મહેનત ન પડે. કારણ કે જે ભુવાએ વાત કરી હતી એ પ્રમાણે ભીખુસિંહ પરમાર છે તે સાજા થઈ ગયા. એટલે અમારે ભીખુસિંહ પરમારને કહેવાનું છે કે તમારા સુરતના ભુવાને કહો દાણા જોવે, થોડા દાણા નાખે તો ખબર પડે કે તમારો જે આ Bhupendrasinh Zala છે ક્યાં છુપાઈને બેઠો છે. કારણ કે તમારી સરકાર કામ કરે છે, તમારી પોલીસ કામ કરે છે, તેમ છતાં તે હાથમાં નથી આવતો, હજુ પણ ભૂગર્ભમાં છે, ક્યાં છુપાયેલો છે. તમારી સીબીઆઈની ટીમ કામ કરે છે, અનેક પોલીસ તમે એમની પાછળ લગાવી છે. પણ સવાલ એ છે કે હવે એવું લાગે છે કે તમારી સરકારથી આ Bhupendrasinh Zala છે તે નહીં પકડાય, પરંતુ તમારે કોઈ ભુવાની જ મદદ લેવી પડશે. તમને ભુવા ઉપર આટલો વિશ્વાસ છે, એક તરફ તમારી સરકાર છે જે અંધશ્રદ્ધા ઉપર ક્યાંક રોક લગાવવાની વાત કરી રહી છે અને એ જ દરમિયાન તમે જે અંધશ્રદ્ધાના જે આવા કિસ્સાઓ બને છે એમાં તમે એમને જે આવા અંધશ્રદ્ધા જે ભુવા ફેલાવી રહ્યા છે તેમને સપોર્ટ કરી રહ્યા છો. તાજેતરમાં જ અમદાવાદની ઘટના બની છે, આવા ઘણી જગ્યા ઉપરથી ભુવા સામે આવ્યા છે. જ્યારે ભુવા કોઈ કાર્યવાહી કરે છે, કોઈ કામગીરી કરે છે તો તમે એમની સામે સીધી જ કાર્યવાહી કરી નાખો છો.
પણ તમે જે આ ભુવાને સપોર્ટ કર્યો છે એમની સામે શું પગલાં લેવામાં આવ્યા, અમે એ પણ તમારી પાસે જવાબ માંગીએ છીએ. અને ખાસ અમારે તમારી પાસેથી એ પણ હવે કામગીરી કરાવવાની છે, જો તમે સાજા થઈ જતા હોય તમારા સુરતના ભુવાથી, તો એક વખત આ ભુવાને કહેજો સારી રીતે દાણા જોવે, જેથી કરીને તમારો જે આ Bhupendrasinh Zala હજુ સુધી ભૂગર્ભમાં છે, ક્યાંક ભાગી રહ્યો છે, પોલીસથી નાસી રહ્યો છે, એમને પણ પકડવામાં મદદ થાય. આ અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે આજે ભીખુસિંહ પરમાર છે તેમણે જ સ્વીકાર્યું છે કે તેમને દવા કરતા દુવા વધારે અસર કરી છે. ડૉક્ટર બચાવી શક્યા એથી સારું તો આ ભુવાએ મહેનત કરી, દાણા જોયા, એમની માટે પ્રાર્થના કરી એટલે ભીખુસિંહ પરમાર બચી ગયા છે. પહેલાં આપણે ભીખુસિંહ પરમાર છે તેમનો એક જૂનો વિડીયો છે તે સાંભળી લઈએ.
એવા બેન માટે ઘણું બધું કહી શકાય એમ છે, કારણ કે મને હમણાં એક મહિના પહેલા બ્રેન સ્ટ્રોક આવ્યો હતો. મને જે બેનની ચૂંટણી ચાલતી હતી એ વખતે આની તકલીફ હતી, 3 મહિનાથી હતી. મને 10 સેકન્ડ માટે ચક્કર આવી જતા હતા અને હું થોડી વાર બેસી જાઉં તો ઊભો રહું, કોઈ મને પકડી રાખે, પાછું સારું થઈ જાય. ઘણા માણસો મને કહેતા હતા કે આ આપણે સારા ડૉક્ટરને બતાવી દઈએ, પણ એ વખતે મેં એવું કીધું કે બેનની ચૂંટણી પૂરી થઈ જવા દો, ગમે તે રીતે બેનની ચૂંટણી આપણે પૂરી થાય પછી સારા ડૉક્ટરને બતાવવું છે. જોગાનો જોગ ચૂંટણી પૂરી થઈ, બેન જીતી ગયા અને એ પછી મને આ બ્રેન સ્ટ્રોક આવ્યો અને બુધવારે હું દાખલ થયો, બુધવારે મને રજા મળી. ત્યારે મારા કોઈ મિત્રએ સુરતની અંદર કોઈ ભુવાજી પાસે એની વિધિ કરાવી, વિધિ ચાલુ કરી હતી, મતલબ જાપ કે એ રીતે. તો એને મને એ જે દિવસે હું દાખલ થયો બીજા દિવસે મને ફોનમાં એને એમ કીધું કે ભુવાજીએ તમને 8મા દિવસે રજા આપવાની કીધી છે કે દવાખાનામાંથી 8મા દિવસે રજા મળી જશે. તો ખરેખર હું બુધવારે દાખલ થયો અને બુધવારે મને રજા મળી ગઈ. ત્યારે ડોક્ટરે એમ કીધું કે બ્રેન સ્ટ્રોક આવેલા માણસને આટલી વહેલી રજા મળે એવો પહેલો કિસ્સો છે, એટલે તમારા માટે દવા કરતો દુવા વધારે પોકી છે. એટલે આજે હું આપની વચ્ચે અહીંયા ઉપસ્થિત છું. એટલે બેન શોભનાબેન, આ પ્રતિ વિધાનસભામાંથી જેમણે પહેલા પ્રતિનિધિત્વ કર્યું છે અને રાજ્યના કાયદા મંત્રી તરીકે રહી ચૂકેલા અને હાલ હિંમતનગર વિધાનસભાના અને અમારા સૌના રાજકીય માર્ગદર્શક એવા વીડી ઝાલા સાહેબ, આ પ્રતિ તાલુકાના.
ભીખુસિંહ પરમાર ઉપર અત્યારે સવાલ એટલા માટે ઊભા થઈ રહ્યા છે કારણ કે આખી જે મામલો છે ગુજરાતમાં બન્યો હતો તે ક્યાંક અરવલ્લીમાં બન્યો હતો. જે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે, આખું કૌભાંડ છે તે અરવલ્લીથી ચલાવતો હતો અને એવું પણ કહેવાય છે કે ભીખુસિંહ પરમારનો જે દીકરો છે કિરણસિંહ, તેમનો પણ ક્યાંક ને ક્યાંક આમાં હાથ છે, તે પણ આમને બચાવી રહ્યો છે, કારણ કે કિરણસિંહ છે એ ડાબો જમણો હાથ છે આ ભૂપેન્દ્રસિંહ ઝાલાનો કહેવાતો હતો. એટલે જો પોતાનો દીકરો આ બધી જ વાતમાં સંડોવાયેલો હોય તો કોણ બાપ એવો હશે કે જે બોલશે કે હા, ભૂપેન્દ્રસિંહ ઝાલા ક્યાં છુપાયેલો છે? જો ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે આવે તો ક્યાંક એવું પણ બની શકે કે ભીખુસિંહ પરમારના અને એમના દીકરાના જે અત્યાર સુધીના કારનામા છે પૈસા બાબતના તે પણ છતાં થાય, એટલે પણ ના બોલતા હોય. જો દીકરો આમાં સંડોવાયેલો છે એટલે ક્યાંક ભીખુસિંહ પરમાર ચૂપ છે. સવાલ કરવામાં આવે છે તો કહેવામાં આવે છે કે પ્રવક્તાએ ના પાડી છે, બીઝેડ મુદ્દે હું કંઈ જ બોલવા માટે તૈયાર નથી. હવે તમારા જ વિસ્તારમાં બધું બને છે તો તમે કેમ ચૂપ છો? એટલે તમે જે વિડીયો બધાની સામે રાખ્યો હતો, તમે જે સુરતના ભુવાની વાત કરી હતી, એટલે અમને હવે આશા છે કે તમારા સુરતના ભુવા છે એ ક્યાંક તમારી સરકારને, તમારી પોલીસને મદદ કરશે કે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે જલ્દી પકડાઈ જાય. એટલે તમારા સુરતના ભુવાને ફરી એક વખત કહેજો કે હવે તમારી મદદ કરે. અત્યારે તો તમારા પર્સનલી તમને મદદ કરી હતી, હવે તમારી સરકારને અને તમારી પોલીસને પણ મદદ કરી દે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.